નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ મોરારી બાપુને લઈને ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ઘણા સમયથી દેવી દેવતા પર કેટલા સમયો દ્વારા કરવામાં આવી રહેલી ટિપ્પણીઓને લઈને સનાતન ધર્મના સાધુ સંતોમાં રોષ જોવા મળી રહ્યો છે. તેમજ આ બાબતે આવેદનપત્ર આપી પણ રજૂઆત કરવામાં આવી છે. તે બાદ પણ હિન્દુ દેવી દેવતા પર ટિપ્પણીઓ યથાવત રહેતા સનાતન ધર્મના સાધુ સંતોમાં રોષ ભૂમકી ઉઠ્યો છે. આ બાબતે સનાતન ધર્મના કથાકાર દ્વારા જ્ઞાનપીઠ પરથી સનાતન ધર્મ પર ટિપ્પણી કરનાર પર કટાક્ષ કર્યો હતો, તેમજ સખ્ત શબ્દોમાં તેઓની ટીકા કરી હતી. આ બાબતે કથાકાર બાપુ દ્વારા જ્ઞાનપીઠ પરથી કથા દરમિયાન તેઓએ કહ્યું હતું કે એક કથા કરવી છે, માનવ સનાતન ધર્મ પર એક આખી કથા કરવી છે. જ્યારે સનાતન ધર્મ પર કેટલા પ્રકારથી હુમલા કરવામાં આવી રહ્યા છે અને થાય તો દિલ્હીમાં કથા કરવાની વાત ચાલુ કથા દરમિયાન બાપુ દ્વારા કરવામાં આવી હતી. આ પાંચે દેવીની પૂજા સનાતન ધર્મીઓએ કરવી જોઈએ. આ પાંચે દેવીની જે કોઈ નિંદા કરે તેને કંઈ પણ કહેવું નહીં, પરંતુ એટલું સમજી લેવું કે તે સનાતન ધર્મી નથી. બાકી કંઈ પણ થાય તે સનાતન ધર્મી નથી, તેમજ તેનો સાથ આપનાર પણ સનાતની નથી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.